તો હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો કેમ છો બધા? તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સવારના સાડા આઠ અને આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. અને આવા કપડામાં રેડી થયા હોય એટલે તમને ખબર જ હશે કે હવે આપણે ભગવાનને સ્નાન કરાવી અને ભગવાનના વાઘા ચેન્જ કરવાના છે. તો અત્યારે ભગવાને કંઈક આવી રીતના વાઘા પહેર્યા છે. તો હવે પપ્પાએ આપને સવારમાં કીધું હતું આરતી કરતા હતા ત્યારે, પપ્પાએ તો સવારમાં વહેલી આરતી કરી લીધી હતી સાત વાગ્યામાં. એટલે એને આપણે કીધું હતું કે ભગવાનને હવે શિયાળો આવી ગયો એટલે ઠંડી લાગતી હશે, તો ઊનના જે વાઘા આવે એ પહેરાવી દેજે. એટલે હવે આપણે ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, એટલે હવે આપણે ફટાફટ પહેલાં ભગવાનના વાઘા ચેન્જ કરી લઈએ અને પછી આપણે નાસ્તા તરફ જાશું કે મમ્મીએ નાસ્તામાં શું બનાવ્યું છે. તો હવે અહીંયા ભગવાનને પણ આપણે બહાર લઈ લીધા છે અને અહીંયા ભગવાનના વાઘા અને એની એસેસરીઝને બધું આપણે બહાર લઈ લીધું છે. હવે આપણે ભગવાનને સ્નાન કરાવી અને પછી આપણે ઊનના વાઘા પહેરાવી દઈએ. તો હવે આપણી પાસે બે ઓપ્શન છે આમાંથી. આ એક મફલર ને ટોપીનો સેટ છે અને આ કપડાની મેચિંગ ટોપી છે. તો મને એવું લાગે છે કે હજી ઓછી ઠંડી પડે છે તો આપણે ખાલી ટોપી પહેરાવી દઈએ, પછી બહુ ઠંડી પડશે ત્યારે આપણે મફલર ને ટોપીનો સેટ એને પાછો પહેરાવી દઈશું. તો ભગવાન પ્રોપર રેડી થઈ ગયા છે ગરમ વાઘામાં અને આપણે ફાઇનલી એને ટોપી જ પહેરાવી દીધી, કેમ કે મફલરની પછી પહેરાવશું. તો ભગવાન રેડી થઈ ગયા છે તો એને આપણે મંદિરમાં સ્થાપિત કરી આવીએ અને પછી આ બધો થોડોક મેસ થઈ ગયો છે એ બધું આપણે સરખું કરી લઈએ. ભગવાનને પણ આપણે એની જગ્યાએ બેસાડી દીધા છે અને અહીંયા બહાર જે બધું હતું એ પણ આપણે ક્લીન કરી નાખ્યું છે. તો હવે આપણે આપણા પણ કપડાં બદલાવી નાખીએ અને પછી આપણે જોઈએ કે મમ્મીએ નાસ્તામાં શું બનાવ્યું છે. તો હવે આપણે પણ કપડાં ચેન્જ કરી લીધા અને નાસ્તો પણ કરી લીધો છે. અને હવે આપને મગજનો વિચાર આવ્યો કે આ આપણે કાલે લઈ આવ્યા હતા એને આપણે આમાં વાવી દઈએ. અને આ ઓલા આપણે હોટલમાંથી પાર્સલ લઈ આવીએ ડબલા છે, કેમ કે બને એટલી વસ્તુ આપણે પ્લાસ્ટિકને રીયુઝ કરીએ તો એ સારી વસ્તુ છે. અને અત્યારે કાંઈ હાલમાં તાત્કાલિક મને કંઈ કુંડા આના માટે મળ્યા નહીં, એટલે મેં મમ્મીને કીધું કે કંઈ એવું હોય તો આપી દે, તો મમ્મીએ મને આપ્યું છે. તો ચાલો હવે આને અંદર આપણે વાવી દઈએ. તો હવે આપણે આવી ગયા છીએ પછવાડે અને આ બે મમ્મીએ આપ્યા હતા એ આપણે અહીંયા માટી છે અહીંયાથી ભરી આવીએ.
તો આ માટીના ડબલાઈ ભરાઈ ગયા છે આપણે, અને આ હું ફૂલ ભગવાન માટે લઈ આવ્યો. હવે આપણે આ ભગવાનને ચડાવી દઈશું હમણાં. તો આ છે એને આપણે ઝીણી ઝીણી કરવી જોઈએ, કેમ કે આ બહુ જ પથ્થરવાળી થઈ ગઈ છે. તો આ બે આપણે બાઉલ ડન કરી લીધા છે ને હવે એમાં આપણે ઓલું નાખી દઈશું. એ પહેલાં આપણે અહીંયા પછવાડા આવ્યા છીએ આપણા ગાર્ડનમાં, તો આ બધી વસ્તુના ઝાડવાના પાણી સુકાઈ ગયા છે, તો આપણે પહેલાં એને પાણી પાઈ દઈએ. ચાલો, પાણી પવાઈ ગયું છે, તમે જોઈ શકો એમ. તો હવે ટાઈમ થઈ ગયો છે, આમાં ઓલી આપણે ડાળખી લઈ આવ્યા હતા એ નાખી દઈએ. તો આ બેમાં આપણે અલગ અલગ લગાડી દીધી છે ટુકડા કરી કરીને. હવે જોવાનું એ છે કે ઉગે કે નહીં. આપણે વાવી તો દીધી છે, મેં યુટ્યુબમાં જોયું તો આવી રીતના વાવવાનું કહેતા હતા, એટલે મેં આવી રીતના વાવી દીધું છે. હવે જોઈએ, ચાલો તમને અપડેટ આપતો રહીશ કે કેવી રીતના ઉગી જાય છે કે નથી ઉગતી એ. તો હવે વાગવામાં થઈ ગયા છે સાડા અગિયાર અને આપણે જસ્ટ હજી પછવાડેથી આવ્યા ત્યાં આપણે ઓલું ઝાડવાનું કરતા હતા, એને પાણી નાખ્યું અને ઓલું જે વેલ હતી એને વાવી. અને અહીંયા કિચનમાં મમ્મી રસોઈની તૈયારી કરે છે. મમ્મી જય સ્વામિનારાયણ.
હા બોલ. જય સ્વામિનારાયણ.
શું કહે?
બસ જો ભાત કરું છું, દાળ ભાત ઘરે છું ને.
ભાત બની ગયા એમને? દાળ ભાત ને આજે તો
હા, ઘરે છું ને.
અહીંયા મૂળો અને કાકડી. તો આજે તો જમવામાં દાળ ભાત શાક રોટલી હશે. તો ચાલો મમ્મી બનાવે પછી જમવા બેસીએ. હવે થોડી વાર આપણે વિડીયો એડિટ કરવાનો છે એ કરી લઈએ અને એવું કરીએ. મમ્મી પાછળ મેં બધાને ઝાડવાને પાણી પાઈ દીધું ને ઓલું કાંઈ લઈ આવ્યો તો ને વાવી દીધું.
હમ બોલ. હા હા, સારું.
ઉગી ગયું અસલ.
એ હવે બીજું બધું તો ઉગે છે, કાઢી નાખવાનું છે ને એ ઉગે છે. ને આજે જે વાવ્યું ને હવે થોડા દિવસ પછી ખબર પડશે કે હા, પાછું હું આવીશ ને નેક્સ્ટ ખબર પડી જશે કે નવા કોટા નીકળ્યા કે નથી નીકળ્યા.
હા હા હા, પાછું આવીશ થઈ જા.
ને બપોરે જમવામાં આવી ગયું છે રોટલી, દાળ, શાક આપણે ખાવું નથી, અને ગોળ, ને અહીંયા છે કાકડી, મૂળો અને આંબા મોરી.
થોડો
અને અહીંયા તારક મહેતા ચાલુ થાય છે. તો ચાલો જમી લઈએ. અહીંયા બધા જમવા બેસી ગયા અને આપણો પાપડ આવી ગયો.
છોકરાને જેમ ના
એમ કા પગથિયા ઉતરે?
પછી થઈ જાય ને તમે જ મને કયો એમ કે
ક્યાંય નહીં રે.
તો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને અહીંયા મમ્મી અને પપ્પા કેશોદ જવાની તૈયારી કરે છે. બહાર મેં ગાડી કાઢી દીધી છે. મમ્મી, મારા હાટું હું લઈ આવીશ?
એ મને દેખાશે નહીં લઈ.
કાંઈક તો લઈ આવજે.
હા, નાઈટ ડ્રેસ લઈ આવીશ.
નહીં, નાઇટ ડ્રેસ નથી લેવો, એ હું મારી રીતે.
તો કંઈક ખાવાનું લઈ આવીશ.
હા, ખાવાનું કંઈક લઈ આવજે.
ડોટા બહુ ખાઈ જાય.
લાઈ તો બતાય તો. તો મમ્મી કેશોદ જાય પેલા મેં કીધું તું કંઈક નાસ્તો બનાવી દે, એટલે એને ડોડા બનાવી દીધા.
જો મસ્ત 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 મસ્ત.
વાવ, બની ગયા છે, હવે આપણે ખાઈ લેવું અને દીદીને પણ આપશું ને આપણે ખાવું.
દીદી નહીં.
મમ્મી ટાટા.
હા, ટાટા.
ક્યાં કેશોદ જાઉં ને?
હા,
પાંચમી વાર પૂછશું.
એક ઉકળો કરાવ.
એ હું સર્વિસ કરાવવા જઈશ ને તો કરાવી આવીશ. મજા આવે બેહવાની. સારું હાલો, જય સ્વામિનારાયણ. આવી ગયા?
હા, આવી ગયા.
શું લઈ આવી?
ઘણું લઈ.
તો હવે મમ્મીની આવી ગયા ને આપણા માટે ઓરેન્જ લઈ આવ્યા હતા, આમળા ને એવું બધું. તો આપણે ઓરેન્જ ખાઈ લીધી છે અત્યારે ને હવે આપણે ટાઈમપાસ થતો નથી. કેટલા વાગ્યા? પાંચ વાગી ગયા. તો હવે એવો વિચાર છે કે બુક વાંચીએ તો થોડોક ટાઈમપાસ થાય. તો બુક અહીંથી આપણે જે વાંચીએ છીએ હેરી પોટરની, તો એ આપણે થોડીક વાંચી લઈએ એટલે આપણો થોડોક ટાઈમપાસ થઈ જાય. અત્યારે વાગી ગયા છે છ અને મમ્મી કિચનમાં ગયા અને ત્યાં કંઈક કરે એવું લાગે છે. મમ્મી શું કરશો?
હા, આ જો ફ્રૂટ લેવી ને બધું તો
આ ફ્રૂટ મમ્મી લઈ આવી, ધોયું ને ડોડા ક્યાં?
દાણા કઈ મકાઈને દાણા કાઢ્યા.
ડોડા ફોઈલા? હમ મકાન ધાણા. આ આપને ભૂખ લાગશે તો એ રાતે ખાવું. તો મમ્મીએ કીધું કે આમાં ઓલા ચેકા પાડવાના છે આથવા માટેના, તો એ કરી દે. તો હવે થોડીક આપણે હેલ્પ કરી દઈએ મમ્મીને.
તો હવે અહીંયા આરતી ચાલુ છે અને આપણે મમ્મીને મમ્મીએ કીધું હતું આમળામાં ચેકા પાડવાના છે, એ આપણે ખરાબ પાર્ટ જે હતો એ બધો કાઢી નાખ્યો અને ચેકા પાડી દીધા છે મમ્મીને, એટલે એટલું કામ મમ્મીનું ઓછું. તો હવે આપણે થઈ ગયા છીએ ફ્રી. હવે આરતી થઈ જાય પછી આપણે મમ્મીને પૂછીએ કે મમ્મી આજે જમવામાં શું બનાવ્યું છે. વાગવામાં થઈ ગયા છે સાડા છ અને અહીંયા મમ્મી હજી
જોવે ત્રાહી નજરે જોતા હોય.
આ શું આવ્યું મમ્મી?
ખજૂર
ખજૂર પાક. અહીંયા છે ખજૂર પાક અને અહીંયા છે આપણો પુલાવ.
પપ્પા હાટુ અડદ.
તો ચાલો હવે ખાઈ લઈએ. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે અગિયાર અને આપણે કાલુને પણ સુવડાવી દીધો છે અને હવે આપણે પણ સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વિડીયો આપણે અહીંયા સુધી જ રાખીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good night.